સૂર્યનારાયણ વ્રત કથા મહિમા. શ્રાવણ માસના પહેલા રવિવારથી શરૂ કરી મહાસુદ સાતમ સુધી રવિવારે આ વ્રત કરવું. વ્રત શુદ્ધ ભાવથી કરવાથી સૂર્યનારાયણ ભગવાનની પ્રસન્નતાથી દરિદ્રપણું મટે છે અને સુખનો સૂર્ય ઉગે છે. આ વ્રત સ્ત્રી પુરુષ સર્વને માટે આરોગ્યદાયક અને અત્યંત કલ્યાણકારી છે. એક ગામમાં નરભેરામ નામું નામે નિર્ધન છતાં વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તે સરસ્વતીનો ઉપાસક હતો, પરંતુ સરસ્વતી અને લક્ષ્મી બંનેનો મેળ ખાતો નથી. લક્ષ્મી દેવીની તેના પર અવકૃપા હતી. સંપત્તિ વિહોણા આ બ્રાહ્મણને બે રૂપાળી પુત્રી હતી. એક દિવસ સવારના પહોરમાં નરભેરામ સ્નાનાદિ કાર્યથી પરવારી ફરતા ફરતા ગામના તળાવ આગળ ગયો. ત્યાં પીપળાના ઝાડ નીચે તેણે કેટલીક સ્ત્રીઓને કોઈ વ્રત કરતી જોઈ. બ્રાહ્મણે ત્યાં જઈ પૂછ્યું, ભાઈઓ, આ તમે કયું વ્રત કરો છો? એક સ્ત્રી બોલી, અમે ભગવાન આદિત્ય નારાયણનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે પૂછ્યું, એ વ્રતની વિધિ શું છે? સ્ત્રીએ કહ્યું, શ્રાવણ માસના પહેલા રવિવારે પ્રાતઃકાળમાં ઉઠી સ્વચ્છ વસ્ત્રો પહેરી પાટલા પર સાથીઓ કરી નાગરવેલનું અણીશુદ્ધ પાન મૂકવાનું, તેના પર કંકુમાં થળી બોળીને સૂર્યનારાયણની આકૃતિ દોરવાની. પછી સૂતરના છ તાંતણા લઈને તેને છ ગાંઠ મારવી અને તે દોરો હાથે બાંધી દેવાનો. ત્યાર પછી સૂર્યનારાયણની પૂજા કરી પ્રસાદ ધરાવવાનો અને કથા કહેવી કે સાંભળવી. છ મહિના સુધી આ વ્રત કરનારે રોજ વહેલા ઉઠી નાહી ધોઈ સૂર્યનારાયણના દર્શન કરવા અને ખીર ખાઈને એકટાણું કરવું. આ રીતે મહાસુદ સાતમ સુધી દર રવિવારે વ્રત કરવું. આમ કર્યા બાદ વ્રતનું ઉજવણું કરવાથી સૂર્યદેવ પ્રસન્ન રહે છે. બ્રાહ્મણે વિચાર્યું કે આજે શ્રાવણનો પહેલો રવિવાર છે, આજથી જ વ્રત શરૂ કરું. આમ વિચારી નરભેરામ બ્રાહ્મણે વ્રત આદર્યું. અંતે મહાસુદ સાતમે રથ સાતમના દિવસે તેણે ઉજવણી કરીને વ્રતની પૂર્ણાહુતિ કરી. ત્યારે સૂર્યદેવ બ્રાહ્મણ ઉપર પ્રસન્ન થયા. બીજે દિવસે નરભેરામ બ્રાહ્મણને રાજાનું તેડું આવ્યું. તેને લેવા માટે રાજાએ રથ મોકલાવ્યો હતો. રથમાં બેસી બ્રાહ્મણ રાજમહેલ ગયો. રાજાએ તેનો આદર સત્કાર કરી પાસે બેસાડી કહ્યું, હે વિપ્રદેવ, તમારી બે પુત્રીઓ સર્વ ગુણ સંપન્ન અને સર્વરૂપવાન છે. તેથી તમે તેના માટે સારા મૂર્તિયાની શોધમાં ફરો છો એવું મેં સાંભળ્યું છે. તો તેને યોગ્ય બે મૂર્તિયાઓ મેં શોધી કાઢ્યા છે. એક છે મારો કુંવર ને બીજો છે પ્રધાનનો પુત્ર. બોલો, રાજી છો ને? જો તમારી ખુશી હોય તો કરો કંકુના. બ્રાહ્મણે ખુશી દર્શાવી અને તે દિવસે બ્રાહ્મણની બંને પુત્રીના લગ્ન ધામધૂમથી થઈ ગયા. હવે બ્રાહ્મણ ઘરમાં એકલો પડી ગયો. છોકરીઓ પરણીને સાસરે ગઈ. બંને પુત્રીના સાસરિયા સુખી હતા, તેથી બ્રાહ્મણને પુત્રીઓ તરફથી ચિંતા ન હતી. તો પણ વર્ષ પૂરું થતાં તેણે બંને છોકરીઓને મળવાનો ઈરાદો કર્યો. પ્રથમ તે રાજમહેલ ગયો. તેની મોટી છોકરીએ રાજાના કુંવરને પરણાવી હતી. તે બ્રાહ્મણને જોતાં જ પિતાજી પિતાજી કરતી દોડી આવી. તેમને માન સહિત બેસવા આસન આપ્યું અને જમવા બેસવાનો ખૂબ આગ્રહ કર્યો. ત્યારે બ્રાહ્મણે કહ્યું, બેટી, તારે ત્યાં મારાથી જમાય નહીં. વળી મેં આદિત્ય નારાયણ વ્રત લીધું છે એટલે પણ જમી શકાય નહીં. પણ આ બ્રાહ્મણની પુત્રીને ગમી નહીં. તે રાજસાહેબીમાં રહી હતી, તેથી તેને અભિમાન હતું. તે બોલી, પિતાજી, આખર તમે બ્રાહ્મણ તે બ્રાહ્મણ જ રહ્યા. તમને લોટ માગવાવાળાને મહેલના ભોજનની શું ખબર હોય? આજે તમે મારું માન રાખ્યું નથી, તો હવે પછી કોઈ દિવસ મહેલે મારી ખબર કાઢવા આવશો નહીં. એમ માનજે કે દીકરી મરી ગઈ છે. બ્રાહ્મણને પુત્રીનું આવું તોછડું વર્તન જોઈ ઘણું દુઃખ થયું, પરંતુ તે મોટું મન રાખી ત્યાંથી નીકળીને પ્રધાનના પુત્ર પાસે પરણાવેલી છોકરી પાસે ગયો. આ દીકરીએ પણ પિતાજીને ઘણે દિવસે જોતા આનંદ વ્યક્ત કર્યો અને આસન આપી ફળ ફળાદી સમારીને સુવર્ણની તાસકમાં ખાવા માટે મૂક્યા અને ચાંદીના કટોરામાં મસાલેદાર દૂધ પીવા માટે આપ્યું. પણ બ્રાહ્મણે તે લેવાની ના પાડતા કહ્યું, દીકરી, જમવા માટે મોટીનું માન ન રાખ્યું અને તેણે મને ન કહેવાના વેણ કહ્યા. તને ના કહીશ તો તેને પણ ખોટું લાગશે. ખાવા પીવા માટે મને કંઈ જ વાંધો નથી, પરંતુ મુશ્કેલી એ છે કે હું આદિત્ય નારાયણ વ્રત કરું છું એટલે મારાથી આદિત્ય નારાયણની કથા કોઈને સંભળાયા વગર મોઢામાં કશું નખાય નહીં. તો જો કથા સાંભળવા તૈયાર હોય તો પછી મને ખાવામાં કંઈ જ વાંધો નથી. આ નાની પુત્રીએ કથા સાંભળવા હા પાડી.
એટલે બ્રાહ્મણે નાહીને સૂર્યનારાયણની પૂજા સ્તુતિ કરી, કથા તેને સંભળાવી. પછી તેણે થોડાક ફળો આરોગ્યા અને દૂધ પણ પીધું. થોડા દિવસો પછી બ્રાહ્મણની દીકરીએ જે રાજકુંવરને પરણી હતી તેની દશા બેઠી. તેણે આદિત્ય નારાયણ વ્રતને અવગણ્યું હતું તેથી તેના સુખમાં ખામી આવી. કોઈ કારણસર તેનો પતિ રાજકુંવર રાજ્ય છોડીને ચાલ્યો ગયો. પિતાના મૃત્યુ બાદ તે રાજગાદીએ બેઠો હતો ને રાજા બન્યો હતો. રાજાની ગેરહાજરીમાં અંધાધૂંધી વ્યાપી ગઈ અને રાજ રાજ્યભંડાર ખાલી થઈ ગયો હતો. બ્રાહ્મણની દીકરી રાણી બની હતી. તેને ચાર પુત્ર થયા હતા, પરંતુ તેનો પતિ રાજા ચાલ્યો ગયો એટલે તે સાદા કપડાં પહેરીને ચારેય કુંવરોને લઈને થોડે દૂર આવેલા એક નગરમાં જઈને વસી. બ્રાહ્મણની મોટી દીકરી જે રાણી બની હતી તેની આવી દશા થઈ હતી ત્યારે બીજી નાની પુત્રી તે પ્રધાનને ત્યાં પરણાવી હતી તેને ત્યાં સુખમાં અપાર વૃદ્ધિ થઈ ગઈ હતી. એક દિવસ રાણીએ પોતાના મોટા કુંવરને બોલાવીને કહ્યું, બેટા, આપણા રાજાના પ્રધાનને ઘેરે તારી માસી છે, તેની પાસે જા. તે મારી બહેન છે એટલે તને કંઈક આપશે જ. તે જે આપે તે સાચવીને લેતો આવજે. ત્યાંથી સવારે નીકળી પડેલા કુંવર બપોરે પોતાના અસલ નગર પાસે આવી પહોંચ્યો. ત્યાં તળાવની પાસે પ્રધાનની હવેલીની દાસીઓ લુગડાં ધોઈ રહી હતી. દાસીઓએ તેને ઓળખી કાઢ્યો. તે કુંવરને તેની માસી પાસે લઈ ગઈ. કુંવરની હાલત જોઈ માસી તો ડઘાઈ જ ગઈ. ફાટેલા તૂટેલા કપડાં પહેર્યા છે, લથપથર વાળ છે, મેલો ઘેલો વેશ છે. તેનાથી બોલી જવાયું, અરરર, એક વારના રાજા વારના રાજાના કુંવરની આ દશા! તેની આંખોમાં અશ્રુભીની થઈ. તેણે જાતે જ ભાણેજ કુંવરને ગરમ પાણીથી ને સુગંધિત દ્રવ્યોથી ચોળી ધોળીને નવડાવ્યો, સારા કપડાં પહેરાવ્યા, મિષ્ટાન જમાડ્યા. પછી એક મોટું કોળું મગાવીને તેને જરાક કોતરીને સોના મહોરો ભરી પછી તે ભાગ બરાબર કરી કોળું કુંવરને પાછું આપતાં કહ્યું, બેટા, આ કોળું ઘણું જ કિંમતી છે, તેને સાચવીને તારી મા પાસે લઈ જજે. કુંવર કોળું લઈને થોડેક દૂર ગયો ને ભગવાન સૂર્યનારાયણ નારાયણ વાડીના રખેવાળનું રૂપ લઈને કુંવર પાસે આવ્યો ને તેને સામે લાલચોળ આંખો કરી બોલ્યા, એય, આ મારી વાડીમાંથી કોળું ચોરીને ક્યાં લઈ જાય છે? લાવ, મારું છે કોળું. એમ કહીને કુંવરના હાથમાંથી કોળું આંચકી લીધું. કુંવર લાચાર બની ઉદાસ મોઢે તેની માતા પાસે ગયો. તેને ખાલી હાથે આવેલો જોઈને તેની માએ પૂછ્યું, બેટા, તારી માસીએ કંઈ જ ન આપ્યું? કુંવરે કહ્યું, મા, માસીએ તો ઘણું બધું આપ્યું હતું.
મારા ઉપર હેત કરીને મને નવડાવ્યો, સારા કપડાં પહેરાવ્યા, સારું જમાડ્યું ને પછી સોના મહોરો ભરેલું એક કોળું આપ્યું. પણ દુર્ભાગ્ય પાછળ પડ્યું હતું તે કોઈ કોળું ઝૂંટવીને લઈ ગયું. રાણી ભાગ્યને દોષ દઈ બેસી રહી. બીજા રવિવારે તેણે બીજા કુંવરને માસી પાસે મોકલ્યો. માસીએ આ બીજા કુંવરને પણ હેતથી નવડાવ્યો, સારા વસ્ત્રો પહેરાવ્યા અને મિષ્ટાન જમાડ્યા. પછી વાંસની પોલી લાકડી લઈ તેમાં ઠસોઠસ સોના મહોર મહોરો ભરી તે લાકડી કુંવરને આપતા કહ્યું, બેટા, આ લાકડી બહુ કિંમતી છે. તેને સાચવીને તારી મા પાસે લઈ જજે. કોઈને આપીશ નહીં ને રેઢી મૂકીશ નહીં. બીજો કુંવર લાકડી લઈને અડધે રસ્તે આવ્યો ને ભગવાન સૂર્યનારાયણ ગોવાળિયાનું રૂપ લઈને રસ્તો આંતરીને ઊભા ને દમદાટી દઈ તેના હાથમાંથી લાકડી ઝૂંટવીને જતા રહ્યા. કુંવર બિચારો વિલે મોઢે ખાલી હાથે મા પાસે ગયો ને બનેલી બધી હકીકત સંભળાવી. રાણી સમજી ગઈ કે તેની ખરાબ દશા હજી ઉતરી નથી એટલે એવું બને છે. ત્રીજા રવિવારે રાણીએ ત્રીજા કુંવરને માસી પાસે મોકલ્યો. માસીએ તેને સારા કપડાં પહેરાવી મીઠાઈ ખવડાવી. પછી દહીંથી ભરેલી માટલીનો માટલીમાં સોના મહોરો ભરીને તે માટલી પોતાના સેવકને ઊંચકવા આપી. તેણે કુંવરને કહ્યું, બેટા, તારી સાથે માટલી લઈને સેવક આવે છે, માટે સાચવીને જજે. સેવક કુંવરની સાથે ચાલી નીકળ્યો. તેઓ અડધે રસ્તે પહોંચ્યા હશે ત્યાં ભગવાન સૂર્યનારાયણ ચમડીનું રૂપ લઈને આકાશમાંથી નીચે ઉતર્યા ને એકદમ ઝાપટ મારી ચાંચમાં માટલીને ઉઠાવીને ઉડી ગયા. આથી સેવક ગભરાઈ ગયો અને કુંવર પણ રડવા જેવો થઈ ગયો. કુંવરે સેવકને ત્યાંથી પાછો મોકલી દીધો અને પોતે મોકલે એકલો ખાલી હાથે મા પાસે જઈ કહેવા લાગ્યો, મા, મા, માસીએ તો માટલામાં ઘણું બધું આપ્યું ને માટલી સેવક માથે મૂકીને મારી સાથે ચાલતો હતો ત્યારે રસ્તામાં કોણ જાણે ક્યાંથી એક મોટી જબરી ચમડી આવીને તેની ચાંચમાં માટલી ઉઠાવીને ઉઠી ગઈ. રાણી મનમાં કહેવા લાગી, બિચારી બહેન તો ભલી છે, ઘણુંય આપે છે, પણ તેને ભાગ્ય તાણી જાય છે. ખરેખર દેવ જેની પાછળ પડ્યું હોય તેનું કંઈ જ ચાલી શકતું નથી. ચોથા રવિવારે તેણે ચોથા કુંવરને માસી પાસે મોકલ્યો. તેને પણ માસીએ નવડાવી કપડાવી કપડાં પહેરાવી જમાડ્યો અને વિદાય કરતી વખતે સોના મહોર ભરેલું શ્રીફળ આપતા કહ્યું, બેટા, તું આ શ્રીફળ સાચવીને લઈ જજે ને તારી માને આપજે. નાનો કુંવર શ્રીફળ લઈને મા પાસે જવા નીકળી પડ્યો. રસ્તામાં તેને ખૂબ તરસ લાગી એટલે એક વાવમાં પાણી પીવા જાય છે ત્યાં જોરથી એવો પવન ફૂંકાયો કે શ્રીફળ ગબડીને પાણીમાં ફેંકાઈ ગયું.
તે સોના મહોરોથી ભરેલું હતું એટલે ઘડીકવારમાં વાવના તળિયે જઈને બેઠું. નાનો કુંવર કરે પણ શું કરે? ભારે મૂંઝવણમાં અનુભવતો તે મા પાસે આવ્યો ને બધી હકીકત કહી. આજે પણ રાણી ભાગ્યને દોષ દઈને બેસી રહી. પાંચમા રવિવારે રાણીએ વિચાર કર્યો કે મારી દશા નબળી છે, મારું ભાગ્ય રૂઠ્યું છે, તેથી ચાર ચાર વાર ભલી બહેને અઢળક ધન આપ્યું છતાં તે બધું હાથ તાળી આપીને છટકી ગયું. હવે આ વખતે તો હું પોતે જ બહેનને મળી આવું. કુંવરોને ધરીની દેખરેખ ઘરની દેખરેખ રાખવાનું કહી રાણી એકલી જ બહેનને ત્યાં ગઈ. તળાવની પાળે પ્રધાનના ઘરની દાસીઓ લુગડાં ધોતી હતી. રાણીને પ્રધાનને ઘેર તેની બહેન પાસે રહી ગઈ. ઘણા દિવસે મોટી બહેન રાણીને આંગણે આવેલી જોઈને તેણે પકવાન જમાડ્યા. અંતરનું માણસ મળે ત્યારે હૈયાની વાતો બહાર પડે છે. બંને બહેનોએ પોતાના સુખ દુઃખની વાતો કરી. વાત વાતમાં પ્રધાનને ઘેરે રહેલી નાની બહેને મોટી રાણીને કહ્યું, બહેન, તમને રાજસુખ મળ્યું એટલે અભિમાન છકી જઈને તમે પિતાજીની અવગણના કરી છે, સૂર્યનારાયણની અવગણના કરી છે. તેનું ફળ તમે અત્યારે ભોગવી રહ્યા છો. ભગવાનને દંભ, અભિમાન, અદેખાઈ, આસકલાપણું ગમતા નથી. આવું જ્યાં હોય ત્યાં પતું પ્રભુતા ક્યાંથી વસે? રાણીને હવે પોતાની ભૂલ સમજાઈ. તેણે સૂર્યનારાયણની માફી માગીને આદિત્ય નારાયણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. તેની બહેને કહ્યું, બહેન, તારા હૃદયનો પલટો થયો છે, તેથી તારા સુખનો સૂર્ય ઉગવાની તૈયારી છે. માટે તું કુંવરોને બોલાવી લાવ. હવે તું બહેન મારા ઘેરે રહે અને અહીં જ વ્રત કરજે. રાણીને આ વાત ગળે ઉતરી ને તે ચારેય કુંવરોને બોલાવી લાવી. બહેનને ત્યાં રહી શ્રાવણ માસ આવતા રવિવારના દિવસે તેણે આ આદિત્ય નારાયણ વ્રત આદર્યું. તેથી સૂર્યનારાયણ ભગવાનની પ્રસન્નતા પામી. વ્રતના પ્રતાપે તેમના પતિ તેને આવી મળ્યા. તેનું ગયેલું રાજપાટ આવી મળ્યું. સૂર્યનારાયણ ભગવાનની કૃપાથી તેને ત્યાં હવે સુખનો સૂરજ ઉગ્યો. ફરીવાર રાજમહેલમાં પ્રવેશ્યા પછી પહેલો રવિવાર આવ્યો એટલે રાણીએ ખુશાલીમાં આખા નગરને જમાડ્યું અને બધા જ જમી રહ્યા પછી તેને આદિત્ય નારાયણની કથા કહેવાનું સાંભળી સાંભળી આવ્યું. કથા તો ભૂખ્યાને સંભળાવવાની હોય, હવે કરવું શું? રાણીએ નગરમાં તપાસ કરાવડાવી તો કોઈ જમ્યા વગર રહ્યું નહોતું. માત્ર નગરમાં એક કઠિયારો જે જંગલમાં લાકડા ફાડવા ગયો હતો તે જમ્યા વગર રહી ગયો હતો. તે કઠિયારાને લાકડાની ભારી સાથે સિપાહીઓ રાણી પાસે લઈ આવ્યા.
રાણીએ કઠિયારાને કહ્યું, ભાઈ, તું લાકડાની ભારી નીચે મૂકીને મારી સામે બેસ. હું તને સૂર્યનારાયણ ભગવાનની કથા સંભળાવું છું, પછી તને જમવા બેસાડી દઈશ. રાણીએ કથા કહીને કહેવા માંડી. કઠિયારો વચમાં વચમાં સૂર્યનારાયણ સૂર્યનારાયણ કહી હુંકારો ભણતો જાય. થોડી વારે કથા પૂરી થઈ. તે સાથે જે લાકડાની ભારી સુવર્ણની બની ગઈ. ભગવાન સૂર્યનારાયણની કથા સાંભળવાથી ને નામ લેવાથી કઠિયારાનું દારિદ્ર્ય મટી ગયું. વ્રત કરવાથી રાણીને ગયેલો વૈભવ પાછો મળ્યો ને ભગવાનનો આદર કરવાથી પ્રધાનને ત્યાં રહેલી બ્રાહ્મણની પુત્રીએ પણ જીવતા સુધી સુખ ભોગ્યું. હે ભગવાન સૂર્યનારાયણ, તમે જેવા કઠિયારાને અને બધાને ફળ્યા તેવા તમારું વ્રત કરનારને અને કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. બધાની મનોકામના પૂરી કરજો. જય સૂરજ દાદા. ધન્યવાદ મિત્રો.